નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 28 નવેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4100 રૂપિયા નોંધાઈ રહ્યા છે. છેલ્લા 2 સપ્તાહથી જીરું બજારમાં સારી એવી લેવાલી હોવાને કારણે તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ કોઈ મોટી તેજી નહીં જોવા મળે. એ સિવાય અજમો હોય કે પછી રાયડામાં ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 2950થી 4100 રૂપિયા, રાયડો 1250થી 1323 રૂપિયા, એરંડા 1315થી 1356 રૂપિયા, ઈસબગુલ 1700થી 2560 રૂપિયા, બાજરી 410થી 571 રૂપિયા અને મગફળી 1125થી 1326 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.